Apa, so,

मनोवज वन्नारत तभी अम्बे गंगे कंय मुंदा तावरित नमस्कार श्री रामोत्तम संभ से अन्ननो के साथ सभी सडव करो मैं पढ़ ले ओके जय जय ये चाहिए हो चलो जय जय बोलिए जय ਹਰੂ ਭਾਈ ਦਾ ਵਾਰ ਆਇਆ ਨਾ ਮਗਰ ਓਮ ਓਮ ਸਰਬ ਸਤਿ ਤੋਰੇ ਸੰਭਵਨਾ ਵਿਮੋਦਨਾ ਦਨੋਪਨ ਚਾਰਿਕਾ ਨਾਮ ਸਤਿ ਨੰਦਨ ਹੋਣੇ ਇੱਕ ਆਪਨੇ ਇੱਕ ਅਵੀਰ ਗੋ ਸਤਾ ਅਜੇ ਤਾ ਸਾਤੰਦਰਹਾ

चालू करो चालू करो आये थे कमल ना चलते थे ओ तो चालू चालू करवा आ चालू कौन करवा रही चालू करने के लिए इन्हें इंस्पेक्टर इन्हें इंस्पेक्टर जो है बहुत मास्टर लीड हाँ इधर बंद बंद चुप अबे आ आ અબરે માધેવીજી ઉપર પેલો કળશ પૂર્વ દિશામાં એક જ નહીં થાય કે જો કળશ લેવાનો તમને કહી દઉં ચાલુ ચાલુ કરવું છે નથી નથી ચાલુ કરો ને એટલે થઈ જા બોલાય ચાલુ કરો હવે વાયરમાં હલાવો ચાલુ જ છે ચાલુ खाली तो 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 दो दरा पर तो बरबा तुम ये आना नहीं करियो अरे क्या पर नहीं क्या पड़वा जो आई तो बंद थे बंद थे लाइट ना लाइट है सर लाइट है तो वही है हेलो सॉरी पूर्व कला सोलो था से आपने आ बजो हां हां आ बजो ना ना लाइट तो नहीं हां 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 आई बच्चे ना सही है सही है હલો ભગવાન મહાદેવજી નું પરિણામ કરો ધારકતા જો હલો હરે ઓમ મહા

એની અંદર કામ નહો તમે ભાષામાં ભોગમાં મત્ર કશાજ મૂર્તિ કાપ કરશ અન્ય છે એના દ્વારા ભગવાન મહાદેવજી ઉપર અને પછી હા એ રાખી દો હવે બીજી છે મધ્યવેદી એટલે આ બાજુનો અહીંયા આ કરશી હોય હા બાપુએ શિવજી ઉપર કર્યા પછી માતાજીને આપણે માતાજી ઉપર કરવા માટે બોલાવીએ માતાજી પધારો હા માતાજી ઉપર ની મૂર્તિ ઓલી કરતી બીજી છે હલો ઓમ શ્રી લક્ષ્મી પદ કન્યા રાત્રે પાસવે નક્ષત્રાણી रूपमशृणम् जातम् विष्णुङ्काणम् ममकाणम् सर्वलोकम् निकाणम् महा

भगवान गणपति दादा ऊपर तेरी मूर्ति ऊपर करता भी दादा हेलो उत्तरे ओम्मा हे ओम्मा गर्भोद के नम क्षोरद के नम क्षीर कलशेन कलश ओम धारकता ओम

અમે ઉત્તર વેદીને પછી દક્ષિણ વેદી આ बाजूની જે વૈદિક કળશ છે લેવીઓ દક્ષિણ દિશામાં આ બાજુ છે हनुमानજી ઉપર કરતા

चलो ले गयो जी भाई बोलो से आ बाजू नो अग्नि खणा नो हां बदरावो ने ओमा शोसि सा नोवरे गमोना विमोदना दान चोवडा चरकन ना डकरन बने नो निमित कह एक विراث तखोन से नाम वाव वयंद शाकम ओ गौमय गौ पंचकव्यं कोशवादर बहु दिखेनम ओम सर्वऔषधयुक्तै जले नन् नन्दि के विषास स्नान

બે કલશ છે એ બે કલશ અહિયાં ડોલમાં પધરાવી બે કલશ છે બે ડોલ છે એ અહીંયા ખોડા ઉપર રાખી દો બસ અને બધા બીજા બધા અહીંયા જે જે લોકો છે બધા પેલી મૂર્તિ થી લઈ છેલ્લે કરો કરો બધા પધરાવતા હો તમે છે છ થઈ ગયા હોય ડાબા જવાબ કાઢ્યો બીજા બધા જે કોઈ હાજર છે બધા આવતા હતા ડોલ ત્યાં રાખી દીધો હા એ કળશ ની જેટલી ઔષધી છે ને બધી ડોલ માં પધરાવી દીધો અહીંયા જે જે લોકો બધા છે બધા આવી જાવ ભક્તો બધા એક એક કળશ થી સ્નાપન કરતા જાવ અને ખાડી રાખો ભાઈ એમાં દ્રવ્ય પધરાવવાનું છે પાંચ મિનિટ માટે હા થાળી રાખજો ભાઈ मनीष दादा તમારે કરના થાને એવો મન ના ના રાખવાનું નહી ભાઈ ક્રમ છે તો કરવાનો જ હોય ને મારું પછી પુસ્તક માં ધ્યાન હોય એટલે હાલો श्रीन सी कम प्यारो स